શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે છીએ હાલ SD motorland એટલે કે મારી ઓફિસે, અને રાબેતા મુજબ આપણે ઘેરથી નહીં ધોઈને તૈયાર થઈને ઓફિસે આવી ગયા છીએ. અને આજે સવાર સવારમાં તમારા માટે બહુ જોરદાર વસ્તુ લઈને આવ્યો છું ભાઈ. આપણે તો સીધા મોડું કર્યા વગર પહોંચી જઈએ ગાડી જોડે અને ગાડી જોઈ લઈએ. એની પહેલાં તમે મારું એક કામ કરી દેજો ભાઈ, ચેનલને તમે લોકો છે ને વિડીયો જોઈને મારા ભાઈ યાર સબસ્ક્રાઈબ કરતા નહીં, આવું નહીં ચાલે યાર, સબસ્ક્રાઈબ કરી દેજો તમે. જઈએ વિડીયો જોવા. પહોંચી ગયા છીએ ગાડી જોડે. ગાડી તમને સામે દેખાઈ રહી છે ભાઈ, scorpio છે S 10 વર્ઝનની અંદર. નંબરની ચર્ચા કરીએ તો 5 ને 4 9 દુના 18 19 20 21 22 23 24નું ટોટલ થાય, 4 ને 2 6નું ટોટલ. ગણતરી બેસે તો લઈ લેજો ભાઈ, 6 લકી નંબર હોય એ. ચાર બાજુ ફરીને જોઈ લઈએ ભાઈ, મેકવિલ મળી જશે. ટાયરોની કન્ડિશન સારી છે, scorpio છે. બોડી લાઇનથી તમે જોઈ લો, અનુકૂળ લાગે તો ભાઈ આપણે આગળ ચર્ચા કરશું. સ્કોર્પિયોમાં S10 version મળી જશે તમને ભાઈ, ડીઝલની અંદર ગાડી છે, વન ઓનરમાં ગાડી આવશે, બહુ જ સરસ કન્ડિશનમાં મને દેખાઈ રહી છે. ચારે બાજુ પહેલાં ફરી લઈએ, પછી આપણે ઇન્ટિરિયરની ચર્ચા કરશું ભાઈ. ટાયરોની કન્ડિશન સારી છે એટલે તમારે ચિંતા કરવાની જરૂર નહીં, ટાયરો તમારા આરામથી સારા કિલોમીટર ચાલશે એમ. ચારે બાજુ જોઈ લઈએ, આગળથી તમને ફોગલેમ્પ મળી જશે, પ્રોજેક્ટરવાળી લાઇટો એ બી મળી જશે. હવે આપણે જઈએ અંદર. અંદર જતાં પહેલાં ચાવીના દર્શન કરશું એકવાર. ચાવી તમને કંઈક આ કન્ડિશનમાં દેખાઈ રહી છે ભાઈ. બટન આનું દબાવીશું, ખુલી ગયું છે સેન્ટ્રલ લોક. અંદર જોતા પહેલાં દરવાજાની ટ્રીમની ચર્ચા કરી લઈશું ભાઈ. દરવાજાની ટ્રીમ સારી કન્ડિશનમાં દેખાઈ રહી છે, ચોખ્ખી કન્ડિશન છે, કોઈ જગ્યાએ લીટાલૂટી છે નહીં ગાડીની અંદર. 4 પાવર વિન્ડોના બટનો તમને મળી જાય છે અહીંયા યુઝ કરવા માટે. ઇન્ટિરિયરની ચર્ચા કરીએ તો ઇન્ટિરિયર બહુ સારી કન્ડિશનમાં દેખાઈ રહ્યું છે. ગાડીના સીટોની કન્ડિશન થોડી ખરાબ છે, મીન્સ કે સીટ કવરનો ખર્ચો તમારે આવીને ઊભેલો છે એટલે તમારે લગભગ સીટ કવર નંખાવાની ગણતરી રાખવાની. બાકી મને બીજો કોઈ ખર્ચો દેખાતો નહીં ઇન્ટિરિયરની અંદર, બાકી બધું પ્રોપર કન્ડિશનની અંદર ફિક્સઅપ છે. એકવાર આગળથી જોઈ લઈએ આપણે ઇન્ટિરિયર, પછી ગાડીનો સેલ મારશું. ગાડીની અંદર બેસી ગયા છીએ આપણે, ચાવીને લગાવીશું મિત્રો અને મારી દઈશું સેલ. હાય હાય હાય, એન્જિન મસ્ત છે, મહિન્દ્રા કંપનીનું ઓરિજિનલ ટેપ છે ભાઈ. એસી તમને આની અંદર ઓટો ક્લાઇમેટ મળી જશે. આ હા, એસી મસ્ત કન્ડિશનમાં ચાલુ છે, ઠંડો પવન આવી જ રહ્યો છે. કિલોમીટર જોવા જઈએ તો 1,36,000 ફરેલી છે ભાઈ. કોઈ બી જાતના કિલોમીટરની અંદર છેડખાની કરેલી છે નહીં, કિલોમીટર સારી કન્ડિશનમાં ફરેલા છે.
Your Scorpio is running on reserve fuel.
Fuel okay ભાઈ, ફ્યુલ ભરાઈ દઈશું યાર, કેમ આમ કરો છો? જોઈ લેજો ભાઈ અંદરથી.
Your Scorpio is running on reserve.
પછી આપણે જઈએ પાછળ, પાછળથી જઈને જોઈ લઈએ કે પાછળની સીટો શું કહી રહી છે. પાછળની સીટો ભાઈ સારી કન્ડિશનમાં છે, પાછળની સીટોના કવર તમારે બદલાવાની જરૂર છે નહીં. પ્રોપર તમને અહીંયા એડજસ્ટેબલ માટે જગ્યા બગ્યા બધું જ મળે છે. એક તમને અહીંયા એસીના એક્સ્ટ્રા વેન બી મળી જશે. પાછળથી બેસવા માટે એકદમ કમ્ફર્ટેબલ છે. આ કંઈક ઇન્ટિરિયર આ રીતે આપણને દેખાઈ રહ્યું છે સ્કોર્પિયોનું અત્યારે હાલ. પાછળથી એકવાર ચર્ચા કરીએ મેઇન.
S10 વર્ઝનની અંદર ગાડી આવશે. બહુ સરસ કન્ડિશન છે ગાડીની. પાછળથી તમને ઘણો એવો સ્પેસ મળે છે બેસવા માટે. અહીંયા આગળ તમે બેસી શકો છો. સીટોની વ્યવસ્થા છે. સીટો કદાચ તમારે યુઝ ના કરવી હોય, ડેકીની જગ્યાએ યુઝ કરવી હોય તો સીટો ફોલ્ડિંગવાળી આવે છે. તમે આગીબાજી કરી શકો છો સીટોનો, ત્યાં સામાન પોતાનો મૂકી શકો છો. કંઈક આ રીતે આપણને ગાડી દેખાઈ રહી છે ભાઈ અત્યારે હાલ. આપણે હવે ચર્ચા કરીશું બોનેટ ખોલીને. પહોંચી જઈએ બોનેટની જોડે. બોનેટ બહુ ભારે આવે યાર સ્કોર્પિયોનો. વાહ, હાઇડ્રોલિક વાળું આવે ભાઈ, ચિંતા જ નહીં. જો હાથ ઉપર, બોનેટ ઉપર, ટેન્શન નહીં. હાઇડ્રોલિક લિફ્ટરવાળું બોનેટ આવે. એન્જિન કંપની ફિટેડ આવશે ભાઈ. એન્જિનમાં કોઈ બી જાતની છેડખાની કરેલી છે નહીં. બોડી લાઇનથી ગાડી ઓરિજિનલ દેખાઈ રહી છે. આગળનો શો એકદમ ઓકે છે. તમારે બીજું કોઈ જોવાની જરૂર મને લાગતી નહીં. બેટરી બી સારી કન્ડિશનની અંદર છે, ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. એન્જિનમાં કોઈ જગ્યાએ ઓઇલ લીકેજ મને દેખાતું નહીં મેજર. નોર્મલી થોડું ઘણું કઈ જગ્યાએ છે, પણ એ તો નોર્મલી ચાલે. ઢોળાતી વખતે ઢોળે, ફરતી વખતે ઢોળાઈ ગયું હોય એટલે ત્યાં આગળ ભેજ હોય છે ભાઈ. બાકી ગાડીની કન્ડિશન બહુ સરસ છે. હવે બાકીની ચર્ચા કરીશું. હું આવી જાઉં તમારી સામે અને બાકીની ચર્ચા આપણે કરશું આરંભમ. 2014ના મોડલમાં આપણે scorpio જોઈ ભાઈ. ડીઝલની અંદર ગાડી છે, S10 variant છે અને ગાડી 1,36,000 કિલોમીટર યુઝ થયેલી છે. કોઈ બી જાતની છેડખાની આપણા દ્વારા કરવામાં આવેલી છે અને જે બી મીટર જેન્યુન છે એ જ મૂકવામાં આવેલું છે મિત્રો. હવે આપણે ગાડી બહુ સારી કન્ડિશનમાં છે. તમારા ગણતરી બેસતી હોય તો તમે લઈ લેજો. ભાવતાલની ચર્ચા કરીએ ને તો ભાઈ 8.5 લાખ રૂપિયાનો ભાવ મૂકેલો છે. થોડું ઘણું નેગોશિયેબલ છે. રૂબરૂ આવજો, ગાડી જોજો, તમને અનુકૂળ આવે ને તો આપણે ભાવતાલની ચર્ચા કરશું. બાકી ખોટો ખોટો ભાવતાલ કરીને કોઈ મતલબ છે નહીં. એટલા માટે ગાડી રૂબરૂ જોઈ લેજો. અને છેલ્લે મારે એક વાત તમને કહેવાની છે ભાઈ, ચેનલ કો subscribe કર દેને કા. ચલો મળીએ ત્યારે નવા વિડીયોમાં, કંઈક લેતો આવું નવું. Bye bye.